નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, કથાકાર મોરારી બાપુ અને જીજ્ઞેશ દાદા જે અંગેની ચર્ચાનું મિત્રો રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરવામાં આવી રહી છે કે આ કથાકારો જે છે એ કથાના બહાને લોકો પાસેથી મોટી રકમ જે છે એ ખંખેરે છે. એટલે કે કથા કરવાના બહાને એક એક પ્રોગ્રામની અંદર તેઓ 25થી 26 લાખ રૂપિયા જેટલી રકમ જે છે એ લોકો પાસેથી વસૂલે છે અને આ એક છે એમના માટેનો ધંધો બની ગયો છે. તો કથાના બહાને લોકોને લૂંટવાના ધંધા કરે છે, જે અંગેની ચર્ચા મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે કરતી હોય એવું રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે આ રેકોર્ડિંગની અંદર કથાકાર મોરારી બાપુ અને જીજ્ઞેશ દાદા જે છે એમના વિશે શું કહેવામાં આવ્યું છે. તેમજ મિત્રો, comment કરીને તમે પણ જણાવજો કે મિત્રો ખરેખરથી આ શું વ્યાજબી છે કે જે કથાના બહાને 25થી 26 લાખ રૂપિયા લેવામાં આવે છે. મિત્રો, એ અંગે તમારા વિચારો ચોક્કસથી comment કરીને જણાવજો. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું પંકજ વાણંદ બોલું છું.
બોલો.
કેમ છો, મજામાં ને?
હા.
હા, ઘણા બધા વિડીયા જોયા સાહેબ તમારા.
હમ.
હા, બહુ સારું એવું જાણવા મળે છે.
હમ.
હવે મારે તમને વાત કરવાની હતી કે આ શાસ્ત્ર વિશે તમે શું માનો છો, એ સાચું છે, ખોટું છે, અને તમે એને કઈ રીતે જોવા માંગો છો? શાસ્ત્રને ફોલો તમે કરો છો કે નથી કરતા?
ક્યાં શાસ્ત્ર?
આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો જે લખાયેલા છે ને એને તમે ફોલો કરો છો કે નથી કરતા?
નહીં.
નહીં. એટલે શું કારણ?
એ બધું લખવું છે એ કોઈ ભગવાનનું લખેલું નથી.
હમ.
આ વાહેલા માણસો એ બધું લખ્યું છે.
બરાબર.
કેમ કે ભગવાન રામાયણમાં ક્યાંય રામની સહી નથી, ગીતાજીમાં ક્યાંય કૃષ્ણની સહી નથી, કુરાનમાં ક્યાંય અલ્લાહની સહી નથી. આ બધી વસ્તુ વાહેલા માણસોએ મુજાવરોએ લખ્યું હોય.
હા, પણ તમે ઘણીવાર ઉદાહરણ તમે આપો છો બરાબર, કે પેપરમાં ન્યૂઝમાં આવે છે કે.